પરિવારના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ. આજે નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ 2 પાના નંબર 407. ગોપેન્દ્રલાલજી એક દિવસ અમરેલી અને અમરેલી પછી વાસાવડ પધાર્યા હતા. ત્યાંથી ઠાકોરજીની સાથે ઘણો બધો રસાલો છે, ઘણા બધા વૈષ્ણવો છે, ઘણા બધા સાથે સાથે ચાલે છે પરદેશમાં. હવે વાસાવડથી ભેસાણ શ્રીજી પધારે છે. ગોપેન્દ્રલાલજી ભેસાણ છે. ત્યાંથી ભોજા પટેલને ત્યાં ભેસાણ પધાર્યા છે. રસોઈ તથા ડેરાનો સામાન સૌ વસ્તાભાઈએ સિદ્ધ કરીને ઉતરવા માટે સર્વ વ્યવસ્થા કરીને ત્યારે શ્રીજીએ કહ્યું. એટલે હવે ઠાકોરજી ભેસાણ પધાર્યા ને વસ્તાભાઈને ત્યાં વૈષ્ણવો ઠાકોરજીની સાથે વૈષ્ણવ જૂથ ઘણું છે અને એ વૈષ્ણવ જૂથ માટે ઠાકોરજી અને વૈષ્ણવના જૂથ માટે ઉતારાની વ્યવસ્થા કરી છે વસ્તાભાઈએ. અને ઠાકોરજીએ કહ્યું, હું અહીંયા ભોજન નહીં કરું. ત્યારે વસ્તાભાઈને વૈષ્ણવે કહ્યું કે ભગવદ ઈચ્છા, તારે પહોંચે તે ભેટ દર. એટલે ઠાકોરજીએ ત્યાં આગળ સમાધાનની તૈયારી કરી છે, બધા માટે વ્યવસ્થા કરી છે ઉતારાની, અને ઠાકોરજીએ ના પાડી દીધી કે હું અહીંયા ભોજન નહીં કરું, એટલે ઠાકોરજીની પાછળ પાછળ વૈષ્ણવો પણ નહીં જ કરે. આટલી બધી તૈયારી અને ઠાકોરજીનું મન કેમ દુભાયું? પછી વૈષ્ણવે બધાએ સમાધાન કરતા કીધું કે ભગવદ ઈચ્છા, તારે પહોંચે તે ભેટ ધર, એટલે તારાથી થાય પહોંચાય એટલી ભેટ ધર. ત્યારે વસ્તાભાઈએ કડી સોનાની ઉતારીને એક ભેટ કરી, પણ વસ્તો દિલગીર બેઠો. એટલે મનમાં દુખાયેલું છે કે ઠાકોરજી અહીંયા ભોજન કરવાની કેમ ના પાડી. ત્યારે વસ્તાભાઈએ સોનાની કડી ભેટ ધરી છે. એટલે શ્રીજીએ કૃપા કરીને પછી સલિતા થેલા પાછા વાળ્યા. તે સલિતા થેલા રાણપુરના પાદરથી પાછા વાળ્યા. બેઠકે બિરાજ્યા ભોજન કીધું. સેવકને અપાર સુખ દીધું. ત્યાં ભેટ ઘણી થઈ. શ્રી ગોપેન્દ્રજી આવા ઘણા ગામોમાં પધારીને વચનામૃતો કર્યા અને સેવકજનોને માર્ગની રીત ભાત સમજાવી છે, જેથી સેવકો ચુસ્ત આચાર વિચારનું પાલન કરતા અને માર્ગમાં દ્રઢતાથી રહેતા અને તેવો પ્રસંગો ઘણા છે. હવે ઠાકોરજીએ ત્યાં ભોજન કરવાની ના પાડી એ બાબતે હવે બીજો ફકરો આવે છે કે અહીંયા વસ્તાભાઈના મનમાં જરા સંકોચ થયો હતો, વૈષ્ણવો પ્રતિ સંકોચ થયો, જેથી શ્રી ગોપેન્દ્રજી ઉદાસ થયા અને ભોજન કરવાની ના કહી દીધી અને છડી સવારીએ પાછા ચાલ્યા. ત્યારે વસ્તાભાઈના મનમાં બહુ વિરક્તાપ થયો. જે મેં માઠું કીધું એ વસ્તાભાઈને અફસોસ થાય છે કે મારા મનમાં જે વિચાર આવ્યો ને એ પણ મેં ગલત કર્યો, ખોટું કર્યું. શ્રીજીએ ભોજન કરવાની ઈચ્છા ન કરી. પછી જ્યારે વસ્તાભાઈને પસ્તાવો થયો ત્યારે શ્રીજી તેનો તાપ નિવારવા પાછા ફર્યા. એ ઠાકોરજીએ બધું સમેટીને સામાન બાંધીને ઠાકોરજી વિજય જ થઈ ગયા હતા, પણ અહીંયા આગળ ભક્તનો વસ્તાભાઈનો ભાવ જોઈને આટલો બધો અફસોસ થાય છે એ જોઈને પાછા ફર્યા છે.
અને પછી ભોજન કીધું. પછી જ્યારે વસ્તાભાઈને પસ્તાવો થયો ત્યારે ઠાકોરજી ભોજન કરે છે અને વસ્તાભાઈને વચનામૃત દ્વારા વૈષ્ણવનું સ્વરૂપ સમજાવ્યું. એ ઠાકોરજી ભોજન કરે છે અને વૈષ્ણવનું સ્વરૂપ સમજાવે છે કે તારા મનમાં દોષ આવ્યો ને વૈષ્ણવ વિશે, વૈષ્ણવનું સ્વરૂપ શું છે એ વચનામૃત કર્યું. આવા ઘણા પ્રસંગો છે. વૈષ્ણવો પ્રત્યે સંકોચ ન રાખવા વિશે આજ્ઞા કરી અને કહ્યું, વૈષ્ણવ તો અમારું સર્વસ્વ છે. ઠાકોરજીએ પોતે આજ્ઞા કરીને વસ્તાભાઈને શિખામણ આપે છે અને આપણને બધાને શિખામણ આપે છે કે વૈષ્ણવ ભગવદી જ નહીં, ભગવદી તો છે જ, ઠાકોરજી સમાન છે, પણ ઠાકોરજીએ વૈષ્ણવને શું કીધું? અમારું સર્વસ્વ છે, અમારું સ્વરૂપ છે. માટે વસ્તા, તારા મનમાં જે સંકોચ થયો જેથી ભોજન કરવાની ના કહી, પછી તેનો ભાવ જોઈને શ્રીજીએ ભોજન પણ કર્યું અને શિખામણ પણ આપી. શિખામણ વચનામૃત બેઠકે બિરાજીને કર્યું છે અને પછી ત્યાંથી વિજય થયા. આ વાત નાનો એવો જ પ્રસંગ છે, પણ બહુ મોટો માધવદાસ સોમપુરાની જેવો કે મનમાં વૈષ્ણવ પ્રત્યે દોષ ન લાવવો, કોઈ પણ વૈષ્ણવ પ્રત્યે દોષ ન લાવવો, એવું ગોપાલલાલજી પણ આજ્ઞા કરે છે ને અહીંયા ગોપેન્દ્રલાલજી એ પ્રસંગ સાથે પણ આપણને સમજાવ્યું કે હું ભોજન નહીં કરું એવી ના પાડી દીધી. ઠાકોરજીને નથી ગમતું વૈષ્ણવ પ્રત્યે આપણે મનમાં દ્વેષ આવે કે કોઈ ભાવ આવે, અભાવ આવે, એ ઠાકોરજીને નથી ગમતું. હજી આટલું જ બોલીને મારી વાણી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.